એ આપુ, મેં તને 5000 આપ્યા હતા ને સાચવવા, લાય તો મારે જોઈએ છે અત્યારે.
એ તો વપરાઈ ગયા.
વપરાઈ ગયા એટલે એમ કેમ વપરાઈ ગયા? એટલે જ હું તને હાચવા નથી આપતો. આ તે મને કીધું તું ને કે હું હાચવે વાપરીને, એટલે તને હાચવા આપ્યા હતા.
ભાઈ આપી દઈ હું તમારા 5000 રૂપિયા.
ક્યાંથી તું આપી દે 5000 રૂપિયા હવે?
ડાયમંડ નો પગાર 3000 રૂપિયા આવવાનો છે અને મારા ભાઈને 6000 રૂપિયા મેં આપ્યા હતા, એ બધા તમને આપી દે. 6000 ને 3000 કેટલા થાય?
9000.
તમારે મારા પાસે કેટલા લેવાના?
5000.
તો 9000 માં 5000 જાય તો કેટલા વધે?
4000.
ઈ ક્યારે આપશો તમે મને પાછા?
હું
4000 રૂપિયા
આપી દઈ તું.
નહીં, મારે કાલ હાઈન થાય ને તો 4000 રૂપિયા જોઈ.
એ ક્યાં જ મને આપ્યા?
હે ભગવાન, હું કરવું મારે આ માણસનું? આ વાંદરાની જેમ ડબરામાં હું ફાફા મારો છો ઉપર ચડી.
अबे साले।
અરે હું ગાંઠિયા ગોતું છું.
ઈ ગાંઠિયા તો મેં કાલ નાખી દીધા, એમાં ધનેડા પડી ગયા હતા.
અરે એ ધનેડા નહોતા, એ જીરું હતું. મારો આ બાજી કાલ જ લાવ્યો તો હું.
મને એમ કે ધનેડા છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका, क्या करूं, मार भी नहीं सकता।
એ તમે પીવા પાછળ એટલા પૈસા કેમ બગાડો છો?
તું બ્યુટી પાર્લરમાં પૈસા બગાડે છે, મેં તને કાંઈ કીધું?
એ બ્યુટી પાર્લર માં તો હું એટલે જાઉં છું કે હું તમને સુંદર દેખાઉં ને એટલે, તમારા હારુથી.
હું તારા હારું જ પીવું, તું મને સુંદર દેખાય ને એટલે.
પાછા જ દારૂ પીને આવ્યા છો?
ના ના, ખાલી રાખો.
ચાખો છે એમ? ઘડિયાળમાં જોવો તો કેટલા વાગ્યા છે?
12માં 5 કમ.
કેટલો ચડી ગયો છે આમ જોવો તો, 7 વાગ્યા છે ને તમને 12માં 5 કમ દેખાય છે.
હા, હું ઈ જ કઉ છું, 12માં 5 કમ. તું ગણતરી કરી લે. કોણે પીધો હવે તમે કયો, તમે ગણતરી કરો.
रुको जरा, सबर करो।
મમ્મી, એ મમ્મી, મમ્મી, એ મમ્મી, Mummy, mummy.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ઓય અહીંયા હું મમ્મી મમ્મી કરે, આખા ઘરમાં વાટા મારે છે. મમ્મી શાકભાજી લેવા ગઈ છે, હમણાં આવશે બે અહીંયા.
જો આવી ગઈ તાર મમ્મી.
કેમ, શું થયું?
મમ્મી, તમે ન હોય ને ત્યારે આખું ઘર મને બટકા ભરવા દોડે.
હે, અને હું હોય ત્યારે?
તે તું બટકા ભરવા દોડ. અરે લે, એમાં કઈ પૂછવાનું હોય? આ તમારું જ ઘર છે, આવી જા તું તાર ગમે ત્યારે. એવું લાગે તો આજે જ બે જણ હવાર હું તમને બસેથી લઈ જાય. હા હા, આવો તમે તમારું તાર આવો.
આ તમારા હગાવાલા છે ને બધાને ના પાડી દેજો, વેકેશન પડ્યું નથી, ધોળા આવ્યા નથી તે.
એલા બાપા, આવવા દે ને, પણ વરે એકવાર વેકેશન ઉનાળો આવતો ને 15 દી માં હું તને વાંધો છે?
હવે આ ઉનાળો આલે છે, એસી ના બેસી ના બિલ મને નથી પોહાતો, ના પાડી દો.
હા હાલો, એ સાસુમાં હવે તમે નહીં આવતા હો. હા, તમારે સોડી ના પાડે. ના ના, રેવા દ્યો, નહીં આવતા, ના પાડે.
प्यारी समझ गई।
હવે પો આવો હમણાં 5 મિનિટમાં.
સીધ જાવ છો?
અરે 5 મિનિટમાં આવ્યો, મીઠાઈ લેવા જાઉં છું, આગળ જ આવ્યો.
મીઠાઈ? મીઠાઈ શું કરવી છે?
અરે વાલી, ઇન્કમ ટેક્સ વાળાએ 12 લાખની આવક સુધીમાં ટેક્સ ફ્રી કરી નાખ્યો, એની ખુશીમાં જ મીઠાઈ લેવા જાઉં છું.
એ લુખેશ, પેલા 12 લાખ કમાવતો ખરી. ભડા જાવ છું, મીઠાઈ લેવા જાવ છું.
કાલની ઠો ઠો કરશો. આ બહાર જાઉં છું, તાર ગળા હાટું કઈ લેતો આવું.
પછી દોઢેક તોલાનું મંગળસૂત્ર લેતા આવજો ને. હું છું તમને? હું છું? એ પણ હું છું? એ પણ હું?
अबे साले।
એ વાલું, તમે પુષ્પા ટુ જોયું? પુષ્પા ટુ જોયું?
હા જોયું, પણ આપણે હારે જ તો ગયા તા જોવા.
કેવી ને ઘરવાળીને સોનાની પાયલ લઈ દીધી, જોયું જોયું? કેવી લઈ દીધી?
અપુ હમણાં જાવ, બહાર જાવ, આવો હમણાં.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમે પુષ્પા ટુ જોયું?
હા જોયું ને, આપણે હારે તો ગયા તા.
તો પુષ્પા કેવો એને ઘરવાળીને બધી હારે લઈ જાય પાર્ટીમાં, જોયું જોયું? ઓય, બાજુ વાળીને કહી દેજો કે રોજ મારે બાંધે છે.
અરે વાલી, જો તમે બાયું બાયું બાંધો ને એમાં તમે વચ્ચે પુરુષ બોલે સારું ન લાગે, તમે સમજી લેવાનું તમારે.
તમે પુષ્પા ટુ જોયું? કેવી એની ઘરવાળી હારું તો સીએમ બદલી નાખે છે, તમે તો બાજુ વાળીને કઈ કહેતા નથી.
બાબુ 500 રૂપિયા દે ને.
તમારે 500 રૂપિયા નું કરવા?
અરે હું 500 રૂપિયા પેટ્રોલ પુરાવા જતો હતો ને, મેં કીધું બજારનું ભેગા પુરાઈ નાખું. 500 રૂપિયા તે મને આપ્યા, બરાબર? 500 રૂપિયા મારા પાકીટમાં હતા.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
તું સમજે શું તારી જાતને, હે? તું છે કોણ? એક તો ગામમાં તને અમારા નામથી ઓળખે છે, પાછી હોશિયારી મારે છે. અને જઈ હોય તે અમારા મને ને મારા ઘરના બીવરાતી જ હોય, મારવાની ધમકી આપે. આ તો બધું સહન કરી લે એટલે હો, બાકી ક્યારની ફેંકી દીધી હોય તને. હા, આવું છે ને એલા ભાઈ, ભૂરો કેતો તો એની બૈરીને આવું કહેવાતા છે એલા. હા, ના પાડી હતી મેં. અત્યારે બિચારો બેઠો દવાખાના પડ્યો હોય. હા, હેરાન થઈ જાય ભાઈ, આવું ના કહેવાય એલા.
શું કરે વાલી?
વાસણ ને ગદગદિયા કરું. તમારે કરવા જ ગદગદિયા? તો હાલો.
અય, આવું છે,
ફુગો
આવું થયું.
ઉડી ગયો.
જો તું મને હવે હેરાન કરે ને તો આ ફુગાની જેમ જ હું તારી જિંદગીમાંથી ઉડી જાય.
હે, સમજાણું નહીં કઈ? ફરીને કરીને બતાવો તો.
હું
હા, ફરીને કરીને બતાવો ને, કઈ સમજાણું નહીં. હવે ઉડીને બતાવો, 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 ઉડીને બતાવો હવે.
વાલી, તને શું લાગે હું તારા પૈસા જોઈને ઘર જમાઈ બીનો? ના વાલી, હું તો તને જોઈને ઘર જમાઈ બીનો. તારા પૈસા મારે કાંઈ લેવા દેવાની, હું તો તને પ્રેમ કરું છું, તારા પૈસાને થોડો પ્રેમ કરું છું.
क्या बात कर रहे हैं?
તો આ બાજુ જોઈને શું બોલો છો? મારા ડાસા સામું જોઈને બોલો ને.
હે?
સા પીવી પડે ગાડી અકળ.
કોને?
તારે.
ના રે, આવ્યા ત્યારે ક્યારે પીધી મેં?
ના, નથી પીધી કા?
મને બંધ હાથ પીતો જ નથી હું. રાતે હાકી હોય ને તો જ હોય.
તો અત્યારે તો
સવારે પીને તો નીકળ્યા હતા.
સવાર પીને નીકળ્યા તો આપણે ક્યાંય પીધી? હા, તો રાતના અમે ડ્રાઇવિંગ કરતો ને તો એ જોતી પીવા, ઊંઘ ના આવે. કેટલા વાગ્યા આમ?
કેટલા વાગ્યા?
મોબાઈલ નહીં.
લઈ લે.
8 પછી.
8:30, એક કલાક થઈ ને.
8:30.
7:30 આવ્યા હતા, 7:30. અહીંયા બે આપણે મુકાવી દીધી ગાડી.
અહીંથી છેટું થાય.
તો બધા ઓલા હોય ને પ્રાઇવેટ પાર્કિંગ વાળા, સમજાણું?